જય શ્રી krishna, જય swaminarayan. આજે આપણે ફરી swaminarayan સંપ્રદાયના અમૂલ્ય રત્ન એવા નારી રત્નની વાત કરવાના છીએ, જે ઊંઝાના રહેવાસી છે અને એમનું નામ છે જયકુંવરબાઈ. ચાલો આપણે એમની વાત સૌ ધ્યાનથી સાંભળીએ. ઉત્તર ગુજરાતના ઊંઝા ગામમાં આમ જાણે વાવાઝોડું ઉઠ્યું. વાત એવી બની કે ગામના તળાવના કાંઠે શ્રીહરિ સાધુ સત્સંગીઓનો મોટો સંઘ વિસામો લેવા માટે પડાવ નાખે છે. ત્યારે ત્યાંની સીમવાળા ખેડૂતો જોઈને આશ્ચર્ય પામે છે. એમાંનો કોક દયાળુ જીવ હતો, એ ઉપડતા કંપાતા હૈયે બોલ્યો, એલા ભાઈ, એને જઈને કોક ચેતવો તો ખરા, આ અજાણ્યાઓ આ જળ ન પીવે, નહીં તો એને રોગ ચાંટશે. કેટલાય વર્ષોથી આ જળ આખું ગામ વાપરતું નથી. પણ જે જે ગામ લોકોએ સાંભળ્યું કે તરત એના મનમાં એક જ વાત ઘૂંટાઈ આવી કે આ પાણી પીવા લાયક નથી. પણ પાંચેય આંગળા ક્યાં સરખા છે? ગામ હોય ત્યાં સારા નરસા લોકો પણ હોય. આમાં અમુક અપલખણાઓને રમત સૂજી એટલે બોલે કે આ બાવો અમથાય જગતમાં નકામા છે અને કદાચ ઓછા થાય ને તો પૃથ્વીનો ભાર ટળે. પણ બીજી બાજુ દયાળુ જીવ ફફડીને કંપતા કંપતા બોલે છે કે ભગવાન એની રક્ષા કરે, એ ધરમની ધજાવાળા જીવને ઊની આંચે ન પડે. આ જગત એના થકી તો ટક્યું છે. અને તો વળી પાછા કોક પારખા લેનારા અને જોનારા બોલી પડે છે કે અરે હા હા, એ સંઘમાં એના ભેળા ભગવાનય છે, એટલે એને વળી શેની બીક હોય? એ થોડોક એવો ચમત્કાર કરશે કે જળ આજથી વાપરવા જેવું બની જશે. આમ એકના મનમાં દયાનો ભાવ ઉપજે છે અને અમુકના મનમાં પારખા લેવાનો ભાવ ઉપજે છે. હજુ આ બધી વાતો લોકોના મોઢામાં થતી જ હતી ત્યાં એવામાં બીજી વાત ઉડી, એલા જોયો ચમત્કાર, આ પાણી તો મીઠું ટોપરા જેવું બની ગયું. સાંભળનારા બોલ્યા, હે, શી વાત કરો છો? તો તો હાલો આપણે જોવા જઈએ. એમ કહીને સૌ હાલવા માંડ્યા. એલા રમણભાઈ, તમારે આવું છે ને? હા ગોવિંદભાઈ, ચાલો ને, તેના દર્શન કરવાનો આવો અવસર ક્યારે મળે? પણ તમને આ વાત ક્યાંથી જાણવા મળી? હાલતા હાલતા રમણભાઈ પૂછે છે. અરે અમારા પાડોશી ઓલા રાજકુંવરબાઈ બ્રાહ્મણી છે ને? હા હા, એ તો બહુ ભક્તિભાવવાળા છે ને, અને એ આ પંથમાં જ છે તે જ ને? હા, તેમણે અમારા ઘરનાને વાત કરી કે હાલો દર્શન કરવા હોય તો. એ સૌ ગયા અને અમારા ઘરના એ પાછા આવી અને એ ઘટનાની વિગતે વાત કરી. એ તો કહેતા હતા કે આ સંઘમાં શ્રીહરિ સાથે છે અને એ તો અવતારોના અવતારી છે. આ ગામના ભાગ્ય ઉદય થયા સમજો ને તમે. એના પગલાં એ તળાવે થયા અને નાહ્યા ત્યાં તો પાણી રોગમુક્ત બની ગયું. એ સાંભળીને હું તો બધા કામ મેલીને હાલવા અધીરો હતો, એમાં તમારો સાથ મળ્યો. બોલો ગોવિંદભાઈ.
તો મારે પણ એવું જ છે. હું દુકાન ખોલું ખોલું થતો હતો ત્યાં ગામના સૌને જોયા અને મેં પૂછ્યું, અત્યારમાં આમ સૌ કઈ તરફ જાય છે? એમાં એક બાઈને પૂછ્યું, તેણે કહ્યું કે આ તળાવે સાધુ સંતોનો સંઘ આવ્યો છે અને તેના દર્શન કરવા જેવા છે. પણ હે ગોવિંદભાઈ, હજુ કોકને પૂછી જોઈએ તો ખરા, ક્યાંક ઓલા મેળામાં થયું તો એવું ન થાય, ગધેડો ગાય છે એવું. અરે હવે શંકા કરવા જેવું નથી, બધી જ વાત સાચી છે રમણભાઈ. અમારા ઘરના તો નજરો નજર જોઈ આવ્યા છે અને ત્યાં તો મોટો જગન આદર્યો છે અને શ્રીહરિએ એ તળાવે 18 મુમુક્ષ જીવોને પરમહંસની દક્ષિણા પણ આપી છે. એટલો મોટો સમયો મંડાયો છે. આ બધી વાત ગોવિંદભાઈ કરે છે. ગોવિંદભાઈ, તમારી પાડોસણ જયકુંવરબાઈ તો જબરી છે હો. એની ભક્તિ અને રહેણી કેણી તો ગામ આખું જાણે છે. નિયમ ધર્મ તો એના જેવા કોઈથી રાખ્યાય ન રખાય. ભલે આર્થિક સ્થિતિ નબળી રહી, પણ હૈયાની અમીરાત અને હિંમત તો બહુ છે. શું એનો ભાવ છે! સાધુ સંત આંગણે દેખતા એ પાછું વળીને ના જોવે, મુઠ્ઠી ચપટી ધર્માદો તો કરે જ, અને ટાણું કટાણુંય ના જોવે. ભૂખ્યાને તો તેના આંગણેથી બટકું રોટલો તો મળી જ રહે. અરે રમણભાઈ, એની તો શી વાત કરવી? આપણે મરદ મૂછાળાય થાકી જઈએ, કંટાળી જઈએ, અરે કોક દી તો ઉકળી ઉઠીએ. ટાણું કટાણું હોય તોય જયકુંવરબાઈ હૈયાના હેત પાથરી અને આવલતને બેસાડી અને થાક ઉતારે છે. અરે એક વખત શ્રીહરિ ઊંઝા પધાર્યા ને અને ત્યારે જયકુંવરબાઈ આઠેક માણસોની તેના માટે રસોઈ બનાવી હતી. હવે જમવાના સમય વખતે શ્રીહરિને જયકુંવરબાઈ બોલાવવા ગયા ત્યારે શ્રીહરિએ કહ્યું, જયકુંવરબાઈ અમારી સાથે આજે સંતો ભક્તો છે, તેને મેલીને એકલા અમારાથી જમવા ન અવાય, અમે અહીં રસોઈ બનાવી જમી લઈશું. અરે મહારાજ, મને તો એમ કે તમારી સાથે 5થી 6 જણ હશે. હું તપાસ કરવાનું ભૂલી ગઈ અને ઉતાવળે આઠેક માણસોને થાય ને એટલી રસોઈ મેં બનાવી છે. હવે મારી રસોઈ તો બગડશે ને, એનું હવે હું શું કરું? અને તમે અત્યારે ક્યારે રસોઈ બનાવશો? મહારાજ, મારી લાજ તમારા હાથમાં છે, તમે કહો તેમ કરું. મહારાજ આશ્વાસન આપતા કહ્યું, કાંઈ વાંધો નહીં, એટલામાં અમે પૂરું કરી લઈશું, તમે ચિંતા ન કરો. ચાલો તમે ઘરે પહોંચો ને ત્યાં અમે આવીએ છીએ. એમ કહી અને જયકુંવરબાઈને વળાવીને મહારાજે બ્રહ્મચારીને સાથે લઈ જઈને જયકુંવરબાઈના ઘરે પધરામણી કરી અને કહ્યું, જુઓ બ્રહ્મચારી, રસોડામાં બાજોઠ ઢળાવી તેના ઉપર બધી રસોઈ મૂકો અને એના માથે નવું કપડું ઢાંકી દો, એમાં શાલિગ્રામ પધરાવો અને લાલજીની મૂર્તિને એક પાટલે પધરાવીને થાળ ધરી દો અને પછી સૌ જમવા બેસે ને ત્યારે એક તરફનું કપડું ઊંચું કરી અને થાળ ભરી ભરી અમને આપજો, અમે સૌને પીરસશું. અને હા, આ ઓરડામાં તમારા સિવાય કોઈએ જમણ પૂરું થાય ને ત્યાં સુધી આવવું નહીં, એનું ખાસ ધ્યાન રાખજો, એની સાવચેતી રાખજો.
હવે શ્રીહરિએ કહ્યું એ પ્રમાણે બધી વ્યવસ્થા થઈ ગઈ. સંતો સત્સંગીઓ સૌ જમવા બેઠા અને શ્રીહરિએ પીરસવા માંડ્યું. જાણે દ્રૌપદીના પાત્રમાંનું ભાજીનું પાંદ શ્રી કૃષ્ણએ મોઢામાં મેલતા દુર્વાસા મુનિનો સાધુનો જે સંઘ હતો તે તૃપ્ત થઈ ગયો ને તેમ સૌ સત્સંગીઓ સૌ જમી પરવાર્યા. અને આ હકીકત મેં નજરો નજર જોયેલી. અને હા સાંભળો, કાંઈ વસ્તુની ખોટ પણ નથી આવી કે કોઈ રસોઈમાં તાણ પણ ન હતી પડી. આવી બધી ઘટનાઓ આપણે નજરો નજર જોઈ હોય પછી આપણનો વિશ્વાસ થોડો કંઈ ડગે. અને હા, બીજી વાત સાંભળો, હું જય કુંવરબાઈની તમને કરું. એ કારિયાણી ગામ હતું ને ત્યારે જ્યારે શ્રીહરિ એમાં તળાવ ખોદાવતા હતા તે વખતે ત્યાં તેમણે મોટો જગન માંડેલો હતો. ત્યારે એ મહોત્સવમાં ઊંઝાથી જયકુંવરબાઈ બાયુનો સંઘ લઈને ત્યાં ગયેલા અને સેવામાં રોકાયેલા હતા. એ વખતે તે એકલા રોજ એક મણ અનાજ હાથથી દળતા અને લોટ સંતો ભક્તો સૌ જમતા. તેમજ તેણે એવી ઘણી ઘણી સેવાઓ કરી હતી. આવા તપસ્વી જયકુંવરબાઈ સદાય ભગવાનના સ્મરણમાં જ વિતાવે અને આહાર પણ ઓછો લે છે. માત્ર એક શિંગોડાનું ફળ ખાઈ અને દિન રાત વિતાવતા હતા. શ્રીહરિની કૃપાથી તેની શારીરિક શક્તિ યથાવત જળવાઈ રહે. લ્યો રમણભાઈ, વાત કરતાં કરતાં તળાવે આવી ગયું. હવે નજરો નજર શ્રીહરિના દર્શન કરી લ્યો. એમ કહી બંને જણ દર્શન કરી જળને સૌની સાથે ચરણામૃત લઈ અને ભાવથી બેઠા અને ઘરે પાછા ફરવા નીકળ્યા. ઊંઝામાં આ યોગીની જીવન વીત્યા અને વર્ષો થઈ ગયા, પણ હજુ એ તળાવની પાળની ધરતીએ શ્રીહરિના ચરણ સ્પર્શથી તેની સ્મૃતિની કથા અજર અમર ગણાય છે. ધન્ય છે આવા ભક્તો, નારી ભક્તોને, જેને એક કોહિનૂર કહીએ તો પણ ચાલે, કે જેમણે પોતાની સેવાની સુગંધથી ઘણા જીવોને મુક્ત કર્યા છે. આવા નારી રત્ન સમા જય કુંવરબાઈને પણ આપણે સૌ ભાવથી વંદન કરીએ. મળીએ આપણે આગળના વિડીયોમાં કોઈ નવા જ સંત ભક્તની વાત સાથે. ત્યાં સુધી જય શ્રી krishna, જય swaminarayan.